ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 9 અધ્યાય 2, મનુના પૃષદ્ર વગેરે 5 પુત્રોનો વંશ. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, આ પ્રમાણે જ્યારે સુદ્યુમ્ન તપ કરવા માટે વનમાં ચાલ્યા ગયા ત્યારે વૈવસ્વત મનુએ પુત્રની કામનાથી યમુના કિનારે 100 વર્ષ સુધી તપ કર્યું. ત્યાર પછી તેમણે સંતાન માટે સર્વશક્તિમાન ભગવાન શ્રી હરિની આરાધના કરી અને પોતાના જેવા જ 10 પુત્રો પ્રાપ્ત કર્યા, જેમાં સૌથી મોટા ઈશ્વાકુ હતા. તે મનુપુત્રોમાંથી એકનું નામ હતું પૃષદ્ર. ગુરુ વશિષ્ઠજીએ તેમને ગાયોની રક્ષા માટે નિયુક્ત કર્યા હતા. તેથી તેઓ રાત્રિના સમયે બહુ જ સાવધાનીથી વીરાસનમાં બેસી રહેતા અને ગાયોની રક્ષા કરતા હતા. એક દિવસે રાતના વરસાદ વરસી રહ્યો હતો. તે વખતે ગાયોના ટોળામાં એક વાઘ ઘૂસી આવ્યો. તેનાથી સૂઈ ગયેલી ગાયો ગભરાઈને ઊભી થઈ ગઈ. તે બધી ગાયો ગૌશાળામાં જ આમ તેમ દોડવા લાગી. બળવાન વાઘે એક ગાયને પકડી લીધી. તે ખૂબ જ ભયભીત થઈને બરાડા પાડવા લાગી. તે ગાયનું બરાડવું સાંભળીને પૃષદ્ર ગાય પાસે દોડી આવ્યા. એક તો ઘોર રાત્રિનો સમય અને બીજી બાજુ ઘનઘોર વાદળો હોવાથી તારા પણ દેખાતા ન હતા. તેમણે હાથમાં તલવાર ઉઠાવીને અજાણતા જ ખૂબ જ જોરથી તલવાર વડે ગાયનું માથું કાપી નાખ્યું. તેઓ એવું સમજ્યા કે આ વાઘ છે. તલવારની ધારથી વાઘનો પણ કાન કપાઈ ગયો. તે અત્યંત ભયભીત થઈને રસ્તામાં લોહી દદડાવતો ભાગી ગયો. શત્રુનો નાશ કરનાર પૃષદ્ર એવું સમજ્યા કે વાઘ મરી ગયો, પરંતુ રાત વીતી ગયા પછી તેમણે જોયું કે મેં તો ગાયને જ મારી નાખી છે. તેથી તેમને ખૂબ દુઃખ થયું. જો કે પૃષદ્રે જાણી જોઈને અપરાધ કર્યો ન હતો, તેમ છતાં કુલ પુરોહિત વશિષ્ઠજીએ તેમને શાપ આપ્યો કે તું આ કર્મથી ક્ષત્રિયત્વ છોડીને શૂદ્ર થઈ જા. પૃષદ્રે પોતાના ગુરુદેવનો આ શાપ હાથ જોડીને સ્વીકારી લીધો અને આ પછી હંમેશને માટે મુનિઓને પ્રિય એવા નૈષ્ઠિક બ્રહ્મચારી વ્રતને અપનાવ્યું. તેઓ સમસ્ત પ્રાણીઓના અહેતુ હિતૈષી તેમજ સર્વના પ્રત્યે સમભાવથી યુક્ત થઈને ભક્તિ દ્વારા પરમ વિશુદ્ધ સર્વાત્મા ભગવાન વાસુદેવના અનન્ય પ્રેમી બની ગયા. તેમની તમામ આસક્તિઓ નષ્ટ થઈ ગઈ, વૃત્તિઓ શાંત થઈ ગઈ, ઇન્દ્રિયો વશમાં થઈ ગઈ. તેઓ કોઈ પ્રકારનો સંગ્રહ પરિગ્રહ કરતા ન હતા. જે કંઈ દૈવવશ પ્રાપ્ત થઈ જતું તેનાથી પોતાનો જીવન નિર્વાહ કરી લેતા હતા. તેઓ આત્મજ્ઞાનથી સંતુષ્ટ અને પોતાના ચિત્તને પરમાત્મામાં સ્થિત કરીને પ્રાયઃ સમાધિમાં જ સ્થિત રહેતા હતા. ક્યારેક ક્યારેક જડ, અંધ અને બધિરની જેમ પૃથ્વી પર વિચરણ કરતા. આ પ્રમાણેનું જીવન વ્યતીત કરતા કરતા તેઓ એક દિવસ વનમાં ગયા. ત્યાં તેમણે જોયું કે દાવાનળ સળગી રહ્યો છે.
મનનશીલ પૃષદ્ર પોતાના શરીરને તે દાવાગ્નિમાં ભસ્મ કરીને પરમાત્માને પ્રાપ્ત થઈ ગયા. મનુના સૌથી નાના પુત્રનું નામ હતું કવિ. તે પણ વિષયોથી અત્યંત નિસ્પૃહ હતો. તે રાજ્યનો ત્યાગ કરીને પોતાના બંધુઓ સાથે વનમાં ચાલ્યો ગયો અને પોતાના હૃદયમાં સ્વયં પ્રકાશ પરમાત્માને વિરાજમાન કરી કિશોર અવસ્થામાં જ પરમપદને પ્રાપ્ત થઈ ગયો. મનુપુત્ર કરુષથી કારુષ નામના ક્ષત્રિયો ઉત્પન્ન થયા. તેઓ ખૂબ જ બ્રાહ્મણ ભક્ત, ધર્મપ્રેમી અને ઉત્તર દેશનું પાલન કરનારા હતા. ધૃષ્ટના ધ્રાષ્ટ્ર નામના ક્ષત્રિયો થયા. છેવટે તેઓ આ શરીરથી જ બ્રાહ્મણ બની ગયા. નૃગનો પુત્ર થયો સુમતિ, તેનો પુત્ર ભૂતજ્યોતિ અને ભૂતજ્યોતિનો પુત્ર વસુ હતો. વસુનો પુત્ર પ્રતીક અને પ્રતીકનો પુત્ર ઓધવાન હતો. ઓધવાનના પુત્રનું નામ પણ ઓધવાન જ હતું. તેને એક ઓધવતી નામની પુત્રી પણ હતી, જેનો વિવાહ સુદર્શન સાથે થયો. મનુપુત્ર નરિષ્યંતના ચિત્રસેન, તેમના વૃક્ષ, વૃક્ષના મીઢવાન, મીઢવાનના કુચ અને તેમના ઇન્દ્રસેન નામક પુત્ર થયા. ઇન્દ્રસેનના વિતિહોત્ર, તેમના સત્યશ્રવા, સત્યશ્રવાના ઉરુશ્રવા અને તેમના દેવદત્ત નામક પુત્ર થયા. દેવદત્તના અગ્નિવેશ્ય નામના પુત્ર થયા, જે સ્વયં અગ્નિદેવ જ હતા. આગળ જતાં તેઓ જ કાનીન અને મહર્ષિ જાતુકર્ણ્યના નામે પ્રસિદ્ધ થયા. પરીક્ષિત, બ્રાહ્મણોનું આગ્નિવેશ્યાયન ગોત્ર તેમનાથી ઉદ્ભવ્યું છે. આ પ્રમાણે નરિષ્યંતના વંશનું વર્ણન મેં કર્યું. હવે દિષ્ટનો વંશ કહું છું તે સાંભળો. દિષ્ટના પુત્રનું નામ હતું નાભગ. આ તે નાભગથી જુદા છે જેમનું હું આગળ વર્ણન કરીશ. તે પોતાના કર્મને લીધે વૈશ્ય થઈ ગયો. તેનો પુત્ર થયો ભલંદન અને તેનો વત્સપ્રીતિ થયો. વત્સપ્રીતિનો પ્રાંશુ અને પ્રાંશુનો પુત્ર થયો પ્રમતિ. પ્રમતિનો ખનિત્ર, ખનિત્રનો ચાક્ષુષ અને તેનો વિવિશતિ નામનો પુત્ર થયો. વિવિંશતિના પુત્ર રંભ અને રંભનો પુત્ર ખનિનેત્ર બંને પરમ ધાર્મિક હતા. તેમનો પુત્ર કરંધમ અને કરંધમનો અવિક્ષિત. મહારાજ પરીક્ષિત, અવિક્ષિતના પુત્ર મરુત ચક્રવર્તી રાજા થયા, જેમની પાસે અંગીરાના પુત્ર મહાયોગી સંવર્ત ઋષિઓ યજ્ઞ કરાવ્યો હતો. મરુતના જેવો યજ્ઞ કોઈનો થયો નથી. તે યજ્ઞના નાના મોટા બધા પાત્રો અત્યંત સુંદર અને સુવર્ણના હતા. તે યજ્ઞમાં ઇન્દ્ર સોમપાન કરીને મદમસ્ત થઈ ગયા હતા અને દક્ષિણાથી બ્રાહ્મણો તૃપ્ત થઈ ગયા હતા. તેમાં મરુદગણો પીરસતા હતા અને વિશ્વદેવો સભાસદો હતા. મરુતના પુત્રનું નામ દમ હતું. દમના રાજ્યવર્ધન, તેના સુધૃતિ અને સુધૃતિના નર નામના પુત્ર થયા. નરના કેવલ, કેવલના બંધુમાન, બંધુમાનથી વેગવાન, વેગવાનના બંધુ અને બંધુના પુત્ર રાજા તૃણબિંદુ થયા.
તૃણબિંદુ આદર્શ ગુણોના ભંડાર હતા. અપ્સરાઓમાં શ્રેષ્ઠ અલંબુષા દેવી તેમને વરી હતી. તેનાથી તૃણબિંદુને અનેક પુત્રો અને ઈડવિકા નામની એક કન્યા થઈ. મુનિવર વિશ્રવાએ તેમના પિતા પુલત્સ્યજી પાસેથી શ્રેષ્ઠ વિદ્યા પ્રાપ્ત કરીને ઈડવિકા સાથે લગ્ન કર્યા અને તેમના પુત્ર રૂપે લોકપાલ કુબેરજી ઉત્પન્ન થયા. મહારાજ તૃણબિંદુને તેમના ધર્મપત્નીથી ત્રણ પુત્રો થયા: વિશાલ, શૂન્યબંધુ અને ધૂમ્રકેતુ. તેમનામાંથી રાજા વિશાલ વંશવૃદ્ધિ કરનારા હોય તેમણે વૈશાલી નામનું નગર વસાવ્યું. વિશાલના હેમચંદ્ર, હેમચંદ્રના ધૂમાક્ષ, ધૂમ્રાક્ષના સંયમ અને સંયમના બે પુત્રો થયા, કૃશાશ્વ અને દેવજ. કૃશાશ્વના પુત્રનું નામ સોમદત્ત હતું. તેણે અશ્વમેઘ યજ્ઞો દ્વારા યજ્ઞપતિ ભગવાનની આરાધના કરી અને યોગેશ્વર સંતોનો આશ્રય લઈને ઉત્તમ ગતિ પ્રાપ્ત કરી. સોમદત્તનો પુત્ર સુમતિ થયો અને સુમતિના જન્મેજય થયા. આ બધા તૃણબિંદુની કીર્તિને વધારનારા વિશાલવંશી રાજા થયા. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા નવમ સ્કંધે દ્વિતીયોધ્યાય. નવમા સ્કંધ અંતર્ગત બીજો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અધ્યાય ત્રીજો. મહર્ષિ ચ્યવન અને સુકન્યાનું ચરિત્ર. રાજા શર્યાતિનો વંશ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, મનુપુત્ર રાજા શર્યાતિ વેદોના નિષ્ઠાવાન વિદ્વાન હતા. તેમણે અંગીરા ગોત્રના ઋષિઓના યજ્ઞમાં બીજા દિવસનું કર્મ કઈ રીતે કરવું તે બતાવ્યું હતું. તેમની એક કમલનયના કન્યા હતી, તેનું નામ હતું સુકન્યા. એક દિવસે રાજા શર્યાતિ પોતાની કન્યા સાથે વનમાં ફરતા ફરતા ચ્યવન ઋષિના આશ્રમ પર આવી પહોંચ્યા. સુકન્યા પોતાની સખીઓ સાથે વનમાં ફરી ફરીને વૃક્ષોની સુંદરતા નિહાળી રહી હતી. તેણે એક જગ્યાએ રાફડાના છિદ્રોમાં અગિયાની માફક ચળકતી બે તેજસ્વી જ્યોતિઓ જોઈ. ભાવિવશ સુકન્યાએ નિર્દોષ ભાવે ચપળતાપૂર્વક તે બંને ચળકતી જ્યોતિઓને કાંટાથી વીંધી નાખી. આમ કરવાથી તેમાંથી ઘણું લોહી વહી નીકળ્યું. તે જ સમયે રાજા શર્યાતિના સૈનિકોના મળમૂત્ર બંધ થઈ ગયા. રાજા શર્યાતિને આ જોઈને ઘણું આશ્ચર્ય થયું. તેમણે પોતાના સૈનિકોને કહ્યું, અરે, તમે લોકોએ ક્યાંક મહર્ષિ ચ્યવનજીના પ્રતિ કોઈ અનુચિત વ્યવહાર તો કર્યો નથી ને? મને તો સ્પષ્ટ એવું જણાય છે કે આપણામાંથી કોઈને કોઈએ તેમના આશ્રમમાં કશોક અનર્થ કર્યો છે. ત્યારે સુકન્યાએ પોતાના પિતાને બીતા બીતા કહ્યું કે પિતાજી, મેં થોડો અપરાધ જરૂર કર્યો છે. મેં અજાણતા બે જ્યોતિઓને કાંટાથી વીંધી નાખી છે. પોતાની કન્યાની આ વાત સાંભળીને શર્યાતિ ગભરાઈ ગયા. તેમણે ધીરે ધીરે સ્તુતિ કરીને રાફડામાં છુપાયેલા ચ્યવન મુનિને પ્રસન્ન કર્યા. ત્યાર પછી ચ્યવન મુનિની ઈચ્છા જાણીને તેમણે પોતાની કન્યા તેમને સમર્પિત કરી દીધી અને આ સંકટથી છૂટીને ખૂબ જ સાવધાનીપૂર્વક તેમની અનુમતિ લઈને તેઓ પોતાની રાજધાનીમાં ચાલ્યા આવ્યા. અહીં સુકન્યા પરમ ક્રોધી ચ્યવન મુનિને પોતાના પતિરૂપે પ્રાપ્ત કરીને ખૂબ જ સાવધાનીપૂર્વક તેમની સેવા કરીને તેમને પ્રસન્ન કરવા લાગી. તે મુનિની મનોવૃત્તિને પારખીને તે પ્રમાણે જ વર્તાવ કરતી હતી.
થોડો સમય વીતી ગયા પછી તેમના આશ્રમ પર બંને અશ્વિની કુમારો આવ્યા. ચ્યવન મુનિએ તેમનો યથોચિત સત્કાર કર્યો અને કહ્યું કે તમે બંને સમર્થ છો, તેથી મને યુવાવસ્થા પ્રદાન કરો. મારું રૂપ અને અવસ્થા એવા કરી દો જેને યુવાન સ્ત્રીઓ ચાહે છે. મને ખબર છે કે તમે લોકો સોમપાનના અધિકારી નથી, તેમ છતાં હું તમને યજ્ઞમાં સોમરસનો ભાગ આપીશ. વૈદ્ય શિરોમણી અશ્વિની કુમારોએ મહર્ષિ ચ્યવનને અભિનંદન આપતા કહ્યું, ભલે, જેવી આજ્ઞા. અને ત્યાર પછી મુનિને કહ્યું કે આ સિદ્ધો દ્વારા બનાવેલો કુંડ છે, તમે તેમાં સ્નાન કરો. ચ્યવન મુનિના શરીરને વૃદ્ધાવસ્થાએ ઘેરી લીધું હતું. શરીરની બધી નસો દેખાતી હતી. શરીર પરની કરચલીઓથી તેમને વાળ શ્વેત થઈ જવાથી તેઓ જોવામાં બહુ જ કુરૂપ લાગતા હતા. અશ્વિની કુમારોએ તેમને સાથે લઈને કુંડમાં પ્રવેશ કર્યો. તે જ સમયે કુંડમાંથી ત્રણ પુરુષ બહાર નીકળ્યા. તે ત્રણેય કમળની માળા, કુંડળ અને સુંદર વસ્ત્રો પહેરેલા એક સરખા દેખાતા હતા. તેઓ ખૂબ સુંદર અને સ્ત્રીઓને પ્રિય લાગે તેવા હતા. પરમ સાધ્વી સુકન્યાએ જ્યારે જોયું કે આ ત્રણેય એક સરખી આકૃતિના તથા સૂર્ય જેવા તેજસ્વી છે, ત્યારે પોતાના પતિને ન ઓળખતા તેણે અશ્વિની કુમારોનું શરણ લીધું. તેના પાતિવ્રત્યથી અશ્વિની કુમારો બહુ પ્રસન્ન થયા. તેમણે સુકન્યાને તેના પતિ બતાવી દીધા અને પછી ચ્યવન મુનિની આજ્ઞા લઈને વિમાન દ્વારા તેઓ સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. થોડા સમય પછી યજ્ઞ કરવાની ઈચ્છાથી રાજા શર્યાતિ ચ્યવન મુનિના આશ્રમ પર આવ્યા. ત્યાં તેમણે જોયું કે તેમની પુત્રી સુકન્યાની પાસે એક સૂર્ય જેવો તેજસ્વી પુરુષ બેઠેલો છે. સુકન્યાએ તેમના ચરણોમાં પ્રણામ કર્યા. શર્યાતિએ તેને આશીર્વાદ ન આપ્યા અને કંઈક નારાજી વ્યક્ત કરતા બોલ્યા, અરે દુષ્ટ બુદ્ધિવાળી, આ તે શું કર્યું? શું તે સર્વના વંદનીય ચ્યવન ઋષિ સાથે ધોખો કર્યો? અવશ્ય તે તેમને વૃદ્ધ અને તારા કામના ન સમજીને છોડી દીધા અને હવે તું આ રસ્તે જતા જાર પુરુષની સેવા કરી રહી છે. તારો જન્મ ખૂબ ઊંચા કુળમાં થયો છે. આવી વિપરીત બુદ્ધિ તને કઈ રીતે પ્રાપ્ત થઈ? તારો આ વ્યવહાર તો કુળને કલંકિત કરનારો છે. અરે રામ રામ, તું નિર્લજ્જ થઈને જાર પુરુષની સેવા કરી રહી છે અને આ પ્રમાણે પોતાના પિતા અને પતિ બંનેના વંશને ઘોર નરકમાં લઈ જઈ રહી છે. રાજા શર્યાતિના આ પ્રમાણે કહેવાથી પવિત્ર હાસ્યવાળી સુકન્યાએ પ્રસન્ન વદને કહ્યું, પિતાજી, આ આપના જમાઈ સ્વયં ભૃગુનંદન મહર્ષિ ચ્યવન જ છે. ત્યાર પછી તેમણે પોતાના પિતાને મહર્ષિ ચ્યવનની યૌવન અને સૌંદર્યની પ્રાપ્તિની બધી હકીકત કહી સંભળાવી. આ બધું સાંભળીને રાજા શર્યાતિ અત્યંત વિસ્મિત થઈ ગયા. તેમણે ખૂબ જ પ્રેમથી પોતાની પુત્રીને ગળે લગાડી લીધી. મહર્ષિ ચ્યવને વીર શર્યાતિ પાસે સોમયજ્ઞનું અનુષ્ઠાન કરાવ્યું અને સોમપાનના અધિકારી ન હોવા છતાં પણ પોતાના પ્રભાવથી અશ્વિની કુમારોને સોમપાન કરાવ્યું. ઇન્દ્ર ખૂબ જલ્દી ક્રોધાવેશમાં આવી જાય છે, તેથી તેઓ આ સહી ન શક્યા. તેમણે ચીડાઈને શર્યાતિને મારવા માટે વજ્ર ઉઠાવ્યું. મહર્ષિ ચ્યવને વજ્ર સાથે ઇન્દ્રના હાથને જ ત્યાં જ થંભાવી દીધો. ત્યારે બધા દેવતાઓએ અશ્વિની કુમારોને સોમરસમાં ભાગ આપવાનું સ્વીકારી લીધું. તે લોકોએ વૈદ્ય હોવાને કારણે પહેલાં અશ્વિની કુમારોનો સોમપાનમાંથી બહિષ્કાર કરી દીધો હતો. પરીક્ષિત, શર્યાતિના ત્રણ પુત્રો હતા.
ઉત્તાનબર્હી, આનર્ત અને ભૂરુષેણ. આનર્તના રેવત થયા. મહારાજ, રેવતે સમુદ્રમાં કુશસ્થળી નામનું એક નગર વસાવ્યું હતું. તેમાં રહીને તેઓ આનર્ત વગેરે દેશોનું રાજ્ય કરતા હતા. તેમના શ્રેષ્ઠ એવા 100 પુત્રો હતા. તેમાં સૌથી મોટા પુત્ર હતા કકુદમી. કકુદમી પોતાની કન્યા રેવતીને લઈને તેના માટે વર પૂછવા માટે બ્રહ્માજીની પાસે ગયા. તે વખતે બ્રહ્મલોકનો રસ્તો આવા લોકો માટે ખુલ્લો હતો. બ્રહ્મલોકમાં ગંધર્વોનું સંગીત ચાલી રહ્યું હતું, તેથી વાતચીત માટે સમય ન મળવાથી થોડી ક્ષણો ત્યાં જ ઊભા રહ્યા. utsav પૂરો થતાં બ્રહ્માજીને નમસ્કાર કરીને તેમણે પોતાની ઈચ્છા જણાવી. તેમની વાત સાંભળીને બ્રહ્માજીએ મલકાતા મલકાતા કહ્યું, મહારાજ, તમે તમારા મનમાં જે લોકો વિશે વિચારી રાખ્યું હતું તે બધા તો અત્યારે કાલના મુખમાં ચાલ્યા ગયા છે. હવે તેમના પુત્રો, પૌત્રો અથવા પ્રપૌત્રોની તો શી વાત કરવી? તેમના તો ગોત્રોના નામ પણ સાંભળવા મળતા નથી. આની વચ્ચેના ગાળામાં 27 ચતુર્યુગીનો સમય વીતી ચૂક્યો છે. તેથી તમે પાછા જાઓ. અત્યારે ભગવાન નારાયણના અંશાવતાર મહાબલી બલદેવજી પૃથ્વી પર વિદ્યમાન છે. રાજન, તે નરરત્નને આ કન્યારત્ન તમે સમર્પિત કરી દો. જેમના નામ, લીલા વગેરેનું શ્રવણ કીર્તન બહુ જ પવિત્ર છે. તે જ પ્રાણી માત્રનું રક્ષણ કરનારા ભગવાન પૃથ્વીનો ભાર ઉતારવા માટે પોતાના અંશરૂપ બલદેવજી સાથે પૃથ્વી પર અવતર્યા છે. રાજા કકુદમીએ બ્રહ્માજીનો આદેશ પ્રાપ્ત કરીને તેમના ચરણોમાં વંદન કર્યા અને પોતાના નગરમાં પાછા ફર્યા. તેમના વંશજયોએ યક્ષોના ભયથી તે નગર છોડી દીધું હતું અને આમ તેમ જુદી જુદી દિશાઓમાં રહેતા હતા. રાજા કકુદમીએ પોતાની સર્વાંગ સુંદર પુત્રીને પરમ બલશાળી બલરામજી સાથે પરણાવી દીધી અને પોતે તપસ્યા કરવા માટે ભગવાન નરનારાયણના આશ્રમ બદ્રિકાશ્રમ તરફ ચાલી નીકળ્યા. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા નવમ સ્કંધે તૃતીયોધ્યાય. નવમા સ્કંદ અંતર્ગત ત્રીજો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.